આ ભરતમાં અને રામમાં કેટલો અનન્ય પ્રેમ છે. ભગવાન સૌથી વધારે કોઈને જો પ્રેમ કરતા હોય તો એ ભરતજી છે અને હનુમાનજી છે. અતિશય પ્રેમ. તમે જુઓ કે જ્યારે રામ ભગવાન જ્યારે વનવાસમાં ગયા, આ બાજુ ભરતને ખબર નથી હોતી, જ્યારે ભરતને ખબર પડે છે ત્યારે ત્યાં ભરતજી એમને વનમાં ત્યાં મળવા માટે જાય છે. અરે એટલા સુધી કીધું છે, જ્યારે આ વનમાં જતા હોય છે ત્યારે રામ ભગવાને આ વનરાયને એમ કીધું છે, વનદેવને એમ કીધું છે કે હું તમને ફક્ત એટલી વિનંતી કરું છું કે જ્યાં કે જે રસ્તા ઉપર જાઉં એ રસ્તા ઉપરથી હું નીકળી જાઉં પછી તમારે આ રસ્તાના કાંટા કાંકરા બધા સાફ કરી નાખવા. વિચાર કરો કે નીકળી જાય પછી, એના પહેલા નહીં. તો શું કામ? ત્યારે રામ ભગવાન કહે છે કે જ્યારે પણ મારો ભાઈ, એને ખબર છે કે મારો ભાઈ ભરત મને ચોક્કસ મળવા માટે આવશે, અને જ્યારે મારો ભાઈ ભરત મને મળવા માટે આવે અને અને એમને ખબર પડે કે આ કે આ રસ્તામાં હું ચાલ્યો છું અને રસ્તામાં કાંટા અને કાંકરા હશે તો મારો ભાઈ ભરત બહુ દુઃખી થશે મહારાજ, એટલા માટે હું જાઉં પછી આ બધાય રસ્તા તમે સાફ કરી નાખજો. વિચાર કરો કેટલો પ્રેમ છે આ ભાઈઓમાં.